PGVCL દ્વારા બે હજાર ત્રેવીસમાં એક ભરતી બહાર પાડવામાં આવી હતી અને છ હજારથી વધારે કેન્ડિડેટોએ એમાં ભાગ લીધો હતો અને પાસ થયા હતા. ત્યારે PGVCL દ્વારા માત્ર ત્રણસોની જ ભરતી કરી અને જે બાકીના વિદ્યાર્થીઓ છે તેને વેઇટિંગ લિસ્ટમાં રાખી અને એક અન્યાય કર્યો હતો. એક વર્ષ વીતી ગયું છતાં હજી સુધી આ વેઇટિંગ લિસ્ટવાળાને લેવામાં નથી આવ્યા. જીએસઓ મુજબ જોવા જાય તો ભરતીઓ સંપૂર્ણ ખાલી છે, છતાં પીજીવીસીએલના તંત્ર દ્વારા ભરતી કરવામાં નથી આવી રહી. તેના વિરોધમાં આજે વિદ્યાર્થીઓ ભેગા છે થયા છે અને એના ટેકામાં સંપૂર્ણપણે NSUI છે કે જ્યાં સુધી જીએસઓ મુજબ ભરતી કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી જોડે NSUI બેઠશે અને સરકાર પર જાગે કે આ વિદ્યાર્થીઓ એવા છે કે જેણે મા બાપે પોતાના પેટે પાટા બાંધી અને વિદ્યાર્થીઓને ભણાવે છે. છ છ મહિના, વરસ વરસ દિવસ બારોબાર રહી તૈયારીઓ કરી અને પરીક્ષાઓ દીધી છે, છતાં આ સરકાર હજી ભરતી નથી કરતી. એના વિરોધમાં આજે અમે અહીં બેઠા છીએ. જે સરકારી એક નિયમ છે રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો, કે એના માધ્યમથી સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આંકડા કઢાવવામાં આવ્યા હતા, ત્યારે એમાં સ્પષ્ટ દેખાણું હતું કે આઠસોથી વધારે વિદ્યાર્થી જે પોસ્ટ છે PGVCL એ ખાલી છે, છતાં PGVCL દ્વારા કરવામાં નથી આવતી. તેના વિરોધમાં આજે બેઠા છે.